નમસ્કાર મિત્રો, પ્રી એનરોલમેન્ટ સર્વે. હા મિત્રો, દર વર્ષે પ્રાથમિક શાળાઓમાં વિદ્યાર્થીઓનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરાવવામાં આવે છે અને તેનું ઓનલાઈન એન્ટ્રી પણ કરવામાં આવે છે. તો આ વર્ષે પણ તેની કાર્યવાહી કરવાની છે, તેની ઓનલાઈન એન્ટ્રી પણ કરવાની છે. તો આપણે સમજશું તેનો પહેલા પરિપત્ર કેવો છે અને ત્યારબાદ આપણે pre enrolment survey child tracking સિસ્ટમમાં કઈ રીતે આપણે કરશું તેની સમજ મેળવશું. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, આ પ્રી એનરોલમેન્ટ સર્વેનો જે ઓફિશિયલ પરિપત્રનો વિષય છે, શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસ માટે પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરવા બાબત. મિત્રો, દરેક શાળાને સૂચના હોય છે કે આરટીઈ એક્ટ બે હજાર નવ મુજબ જે પાંચથી ચૌદ વર્ષના બાળકો છે તેમનું સો ટકા નામાંકન થાય, સો ટકા ટ્રાન્ઝિશન થાય અને ડ્રોપ આઉટ વિદ્યાર્થીઓનું શાળામાં પુનઃસ્થાપન થાય તે સુનિશ્ચિત કરવું. આ માટે બાલવાટિકા અને ધોરણ એકના વિદ્યાર્થીઓનું ટ્રેકિંગ કરવું. અને આ ટ્રેકિંગ ક્યાંથી થાય છે, કઈ રીતે ડેટા મળે છે, જે ડેટા તમે જોઈ રહ્યા છો તે ક્યાંથી આવ્યો તે જોઈએ. રાજ્યની વિવિધ કચેરી કે માધ્યમો જેવા કે જન્મ નોંધણી ડેટાબેઝ, આંગણવાડી, આર્થિક મોજણી સર્વે, રસીકરણ ડેટાબેઝ ઉપર ઉપલબ્ધ માહિતી પરથી બાલવાટિકા અને ધોરણ એકનો પ્રી એનરોલમેન્ટ સર્વે કરવાનો થાય છે. તો આ પૂરેપૂરો પરિપત્ર તમે વાંચી શકો છો, જે નાયબ નિયામક શ્રી સાહેબ પ્રાથમિક શિક્ષણ ગાંધીનગર દ્વારા કરવામાં આવેલો છે. હવે નીચે પરિપત્રમાં તેના સ્ટેપ પણ આપવામાં આવેલા છે અને તે સ્ટેપ બાય સ્ટેપ હવે આપણે જોશું કમ્પ્યુટર સ્ક્રીનમાં કે કઈ રીતે આપણે એનરોલમેન્ટ સર્વે છે એ કરવાનો છે. જેમ કે જે આ જે ડેટાબેઝ છે જિલ્લા વાઇઝ આપવામાં આવેલું છે કે કે તેની જે પર્સન્ટેજ છે કે કયા જિલ્લામાં કેટલો પ્રી એનરોલમેન્ટ સર્વેનો ડેટા ફિલ કરવામાં આવેલો છે. તો આપણે તુરંત જ આ ફિલ કરી આ કામગીરીને પૂર્ણ કરીએ. તો હવે આપણે જોઈએ કે આ પ્રી એનરોલમેન્ટ સર્વે સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં કઈ રીતે આપણે તેની એન્ટ્રી કરવી. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઓફિશિયલ એસએસએ ગુજરાતની વેબસાઇટ પર, જેમાં ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ નામનો ઓપ્શન તમને જોવા મળી રહ્યો હશે. તેના પર આપણે ક્લિક કરશું અને આપણા લોગિન અને પાસવર્ડ જે એન્ટ્રી કરશું, કેપ્ચા કોડ નાખી દઈએ. જ્યારે આપણે લોગિન થઈએ છીએ ત્યારે જે ડેશબોર્ડ છે તેમાં આપણે આવી જશું અને આ ડેશબોર્ડમાં તમને સાઇડ મેનુમાં પ્રી એનરોલમેન્ટ સર્વે બે હજાર પચીસ છવ્વીસ દેખાઈ રહ્યો હશે. તેના પર આપણે ક્લિક કરવાનું છે એટલે તમામ સ્ટુડન્ટ છે તેના નામ આવી જશે, તે તમે જોઈ શકો છો. આ તમામ સ્ટુડન્ટ્સ છે તેમાં આપણે વ્યૂ અને અપડેટ પણ આપી આપી શકીએ છીએ. અત્યારે અમે મારી શાળામાં તમામ જે વિદ્યાર્થીઓ છે જેનું અહીંયા નામ દેખાઈ રહ્યું હતું તેમનું એન્ટ્રી તેમની એન્ટ્રી કરી દીધી છે. હવે તેમાં એન્ટ્રી કરવા માટે તમારે અપડેટ પણ કરી શકો છો. હવે જ્યારે આમાં આપણે ક્લિક કરીએ છીએ ત્યારે તમને આટલા ઓપ્શન જોવા મળશે, જેમાં તમારે બીજા ઓપ્શનમાં તમે જો તમારા વિદ્યાર્થીના વાલીનો મોબાઈલ નંબર જો ચેન્જ થયો છે તો તમે અહીંયા એને એન્ટર કરી શકો છો. પરંતુ જો આમાં ફેરફાર નથી કરવો પડે એમ અને નંબર પણ સેમ જ છે તો તમારે આટલા ઓપ્શનમાંથી તેને અપડેટ આપવાનું છે. આ માટે જ આપણે પ્રી એનરોલમેન્ટ સર્વે કરવાનું છે. તો પ્રી એનરોલમેન્ટ સર્વેમાં તમને કયા કયા ઓપ્શન છે? તો નોંધાયેલા એડ્રેસ પર મળી આવેલ છે. મોટા ભાગે તો આ જ ઓપ્શન આવશે, પરંતુ મૃત્યુ પામેલ છે, અન્ય સ્થળે સ્થળાંતર કરેલ છે, પહેલેથી જ બાલવાટિકા કે અન્ય વર્ગમાં નામાંકન થઈ ગયેલ છે, આપેલ વિગતો પ્રમાણેનું બાળક અસ્તિત્વમાં નથી અને ડુપ્લિકેટ રેકોર્ડ અથવા તો જન્મ પ્રમાણપત્ર પ્રમાણે પાંચ વર્ષ પૂર્ણ થયેલ નથી. તો મિત્રો, આમાં મોટા ભાગે તો પહેલો ઓપ્શન છે નોંધાયેલ એડ્રેસ પર મળી આવેલ છે તે જ આવશે અને ત્યારબાદ આપણે સબમિટ કરી દેશું. જેવું સબમિટ કરશું એટલે અહીંયા ગ્રીન આવી જશે અને જેવું ગ્રીન આવશે એટલે તેનો જે પ્રી એનરોલમેન્ટ સર્વે છે તે થઈ ગયો છે કમ્પ્લીટ. જે ઓનલાઈન વેબસાઇટમાં આપણે તેની એન્ટ્રી કરી દીધી મારવામાં આવશે. તો આ રીતે આપણે પ્રી એનરોલમેન્ટ સર્વેનું અપડેટ કરવાનું છે અને જલ્દી જલ્દી આ અપડેટ પૂર્ણ કરી અને કામગીરી પૂર્ણ કરીએ તેવી સૌને શુભેચ્છા. તો મિત્રો, તમે જોયું ને કે આ ઓફિશિયલ પરિપત્ર અને સીટીએસ એટલે કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં તેની એન્ટ્રી કઈ રીતે થાય છે. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.